જય શ્રી અંબે. દોસ્તો, તમને લોકોને માં અંબાજીની સૌથી લાંબી ધજાના દર્શન થઈ રહ્યા છે અને સૌથી ખુશીની વાત એ છે કે આ જે ધજા જે છે, સૌથી લાંબી ધજા એ માં અંબાજીના મંદિરની ઉપર ચડાવવા જઈ રહી છે, એટલે કે માં અંબાજીના ચરણોમાં અર્પણ થવા જઈ રહી છે. માં અંબાજીની સૌથી લાંબી ધજાના જો તમને લોકોને દર્શન થતા હોય તો આ વિડીયોને એક લાઇક તો બને છે અને કોમેન્ટ બોક્સમાં જય અંબે તો જરૂરથી લખવું પડે. અને દોસ્તો, જો તમે લોકોએ અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો પ્લીઝ આને પહેલાં સબસ્ક્રાઈબ કરી દો. દોસ્તો, આ વીડિયો બનાવતી વખતે આ ધજાની સ્ટાર્ટિંગથી લઈને એન્ડ સુધી પહોંચતા પહોંચતા અમને લોકોને એકથી બે મિનિટ જેવો ટાઈમ લાગ્યો છે. એટલે વિચારો દોસ્તો, આ જે ધજા જે છે એની લંબાઈ કેટલી લાંબી છે. અને ખરેખર દોસ્તો, આને પકડવાવાળા જે માણસો જે છે વીસથી પચીસ જણા એની લાઈનમાં લાગેલા છે. આ ધજાની લંબાઈ કેટલી છે અને આ વિડીયોની અંદર બીજી એક ધજા પણ છે, આ બધી જ ઇન્ફોર્મેશન જોવા માટે આ વિડીયોને લાસ્ટ સુધી જરૂરથી જોજો અને આનો મહિમા શું છે એ દરેક વસ્તુ આ વિડીયોમાં તમને જાણવા મળવાની છે.
જય શ્રી રામ દોસ્તો, તમારા બધાનું સ્વાગત છે અમારી આ યુટ્યુબ ચેનલ એચડીવી લાઈફની અંદર. આજે તમે જોઈ રહ્યા છો મારી સાથે ઘણા બધા ભાવિ ભક્તો હાલ ખડા ખડે પગે ઊભા છે અને આજે પગપાળા યાત્રા સંઘ તરફ જઈ રહ્યા છે અંબાજી સુધી. અને ખરેખર આ રસ્તામાં તમે જોઈ છે લાંબી લાંબી જે ધજા જે આપણે અંબાજી માતાને ઉપર ચડવાની છે. તો મારી સાથે આપણે જય અંબે મિત્ર મંડળના એક સભ્ય છે, આપણે ભાવેશભાઈ એનું નામ છે. આપણે એમની જોડે ચર્ચા કરીશું કે આ ધજા ક્યાંથી આવે છે, કેટલી લાંબી છે, કેટલા વર્ષોથી એ આ પગપાળા યાત્રા જે સંઘ જે છે એ લઈને આવે છે અને એમની એમનો પરિચય પણ એ ખુદ આપશે કે કોણ છે, કારણ કે મને હાલ ખબર પડી કે ધારાસભ્ય છે એ એ સાથે ઊભા છે. કઈ કઈ વાંધો નહીં, કઈ વાંધો નહીં. તો તમારું નામ આપો અને થોડી મને આની વિશે થોડી જાણકારી આપજો.
જય અંબે. મારું નામ ભાવિન જોશી છે. અમે લોકો જય અંબે મિત્ર મંડળ છેલ્લા અઢાર વર્ષથી પગપાળા સંઘ સાથે મા અંબાના દર્શન કરવા માટે આવીએ છીએ. આજે અમે લોકો એકસો ને દસ મીટરની ધજા સાથે પાલનપુર શહેરથી પ્રસ્થાન કર્યું છે અને આવતીકાલે સવારે નવ વાગે મા અંબાના ચરણોમાં આ ધજા અર્પણ કરશું. જય અંબે. મા સર્વેની મનોકામના પૂર્ણ કરે.
આ જાણકારી આપો.
કોજી ઉપર જય અંબે.
કેટલા વર્ષોથી આપણે આ સેવા જાય છે?
અમારો જય અંબે મિત્ર મંડળ સેવા કેમ્પ છે, જે પાલનપુરની અંદર છેલ્લા અઢાર વર્ષથી કોજી વિસ્તારમાં કાર્યરત છે અને મા જગદંબામાં જે ચાલતા આવતા જે ભાવિ ભક્તો છે એમની સેવા કરીએ છીએ ત્યાં આગળ. અને આ નવમી ધજા છે અમારી.
અને આ અને આ ધજા આપણે અંબાજી માતાના ઉપર જશે કે ગબ્બર ઉપર જશે?
ના, આપણે
મેન મંદિર ઉપર. ઓકે, મેન મંદિર જે આપણે ધજા ચડતી હોય છે, લગભગ બધા લોકોની ધજા ચડતી નથી હોતી ત્યાં, અમુક અમુક લોકોની ધજા ચડતી હોય છે. પણ આ જે ધજા જે છે એ એકસો દસ ફૂટ
એકસો દસ.
ઓકે, ત્રણસો એકાવન ફૂટ અને એકસો દસ મીટર. આપણે અંબાજી ત્યાં નજીકમાં એક જોઈએ આપણે એકસો એકાવન મીટરની હતી ત્યાં, અને આ જે છે ત્રણસો એકાવન મીટરની છે, ઘણી મોટી છે એનાથી. તો ખરેખર દોસ્તો આમને ખૂબ ખૂબ આભાર આ લોકોનો કે અમને આપણી જાણકારી પણ આપી કે ધજા ક્યાંથી આવે છે, કેટલી લાંબી છે. જય Shri Ambe. Thank you very much.
દોસ્તો, તો આ હતા જય અંબે મિત્ર મંડળ પાલનપુરના સભ્યો કે જે લોકો પગપાળા યાત્રા દ્વારા આ ધજાને લઈને જઈ રહ્યા છે. અને આ ધજાની જે લંબાઈ જે છે એ ત્રણસો એકાવન ફૂટ લાંબી છે, એટલે કે એકસો દસ મીટર લાંબી છે. ખરેખર આ ધજા ખૂબ જ લાંબી કહેવાય. અને આ ધજાને પકડવા માટે તમે લોકો જોઈ રહ્યા છો દોસ્તો, વીસથી પચીસ માણસોની જરૂર પડે છે કે દરેકે દરેક વચ્ચે એમની લાઇનમાં ગોઠવાયેલા છે. અને એક વસ્તુ દોસ્તો ધ્યાન રાખવામાં આવતી હોય છે કે આ ધજા જે છે એને જમીન સુધી ટચ ના થવી જોઈએ. આ એક શ્રદ્ધાનો વિષય છે. તો ખરેખર દોસ્તો આ ભાવિ ભક્તો જે છે કે જે એક સાથે આટલું મેનેજમેન્ટ કરીને આખી ધજાને કંટ્રોલ કરીને જો લઈ જતા હોય તો ધન્ય કહેવાય. કારણ કે આપણે એક હાથમાં ધજા લઈને આપણે ગમે ત્યાં ફરી શકીએ, બેસી શકીએ, ઊભા થઈ શકીએ, પરંતુ આવડી મોટી લાંબી લાંબી ધજાને કંટ્રોલ કરીને આટલા વીસથી પચીસ માણસોને એક લાઇનમાં રાખીને અને બધાનું ડિસ્ટન્સ મેન્ટેન કરવાનું, નીચે ટચ ના થાય અને આ લોકોને સાથે ચાલવાનું અને ગાઈડન્સ પૂરું પાડવું, ખરેખર ખૂબ જ સુંદર એવી આ વ્યવસ્થા કહી શકીએ. અને આ મંદિરની ઉપર અંબાજીના જે મેઇન મંદિર છે ત્યાં જઈને આનું આરોહણ થવાનું છે. તો આ નજારો ખરેખર દોસ્તો ચૂકી ના શકીએ એવો નજારો છે. ખરેખર દોસ્તો માં અંબાજીની દિલમાં સાચી ભાવના અને શ્રદ્ધા હોય તો કોઈ પણ કામ ઇઝીલી થઈ જતું હોય છે અને બધી જ મનોકામનાઓ પૂરી થતી હોય છે. માં અંબાજીના આશીર્વાદ અમને પણ મળ્યા છે અને તમારા બધાનો ખૂબ જ સારો એવો સહકાર અને પ્રેમ અમને મળ્યો છે. અમારી ચેનલનો પરિવાર દસ હજાર સુધી પહોંચી ગયો છે, એટલે કે આપણો જે ફેમિલી જે છે એ ટેન કે સુધી પહોંચી ગઈ છે. તમે લોકો આ વિડીયો જોતા હશો ત્યારે આ વિડીયોની જે સબસ્ક્રાઈબર જે છે આપણા એ દસ હજાર સુધી પહોંચી ગયા છે. હવે દોસ્તો આપણે દાંતાથી આગળ જ્યાં ત્રિશુળીયો ઘાટ છે એ જગ્યાએ પહોંચી ગયા છીએ. અહીંયા તમને બીજી એક ધજાના દર્શન થઈ રહ્યા છે. આ ધજા ક્યાંની છે, કેટલી લાંબી છે એ પણ તમને લોકોને હવે બતાવી દઈએ. અહીંયા તમે જોઈ રહ્યા છો રથ પણ જઈ રહ્યો છે. તો ચાલો હવે તમને લોકોને આ ધજાના પણ દર્શન કરાવી દઈએ. આ જે ધજા જે છે એ એકસો એકાવન ફૂટ લાંબી છે. પહેલાં જે બતાવી ધજા એના કરતાં થોડી નાની છે.
આગળ ધજાની આગળ ધજા અમે પગે લાગો એટલે ત્યાં ટચ થાય. જાઓ જાઓ ને.
આ પણ મા અંબાજીના મેઇન મંદિર જે છે એની ઉપર આરોહણ થવાની છે. તમે જોઈ રહ્યા છો દોસ્તો, આ પણ ધજા જે છે એને પકડવા માટે આઠથી દસ માણસોની જરૂર છે. એ પણ આખી લાઇનમાં જોયો તમે, એ આરામ કરવા હાલ બેઠા છે અને કેવી રીતે એને કંટ્રોલ કરીને બેઠા છે કે એને ટચ જ્યાં જમીને ના થઈ શકે.
કેવું ગામ ભાઈ આપણા? મહેસાણા. કયું પણ ગામ? પ્રોપર મહેસાણા. અને કેટલા ફૂટ લાંબી છે આપણા? હા, એકસો એકાવન ફૂટ. બોલ. દોસ્તો, આ તમને જે દેખાડી છે ધજા એ મહેસાણા સિટીની છે અને એકસો એકાવન ફૂટની આખી લાંબી છે. નારીય ધજા અંબાજીની ઉપર ચડવાની છે. મહેસાણા, બરાબર. ચાલીસ વર્ષથી આવો છો?
તો દોસ્તો, આ મિત્રો જે છે એ ચાલીસ વર્ષથી આ સંઘને લઈને આવી રહ્યા છે. તો આવી રીતે ઘણા ગામની અંદરથી લોકો પોતાના સંઘોને લઈને અહીંયા સુધી પહોંચતા હોય છે અને સાથે માતાજીના રથ પણ લઈને આવતા હોય છે.
દોસ્તો, તમે અહીંયા જોઈ શકો છો કે આ ધજા આટલી લાંબી ધજા છે. તમે જોઈ શકો છો જે અંબાજી મંદિર ઉપર ચડશે. આ આપણે પહેલા એક ધજા જોઈ હતી, જે આ ધજા આ ધજાથી નાની હતી, પણ આ સૌથી મોટી ધજા અત્યાર સુધી છે. તમે તમે જોઈ લોકો જોઈ શકો છો સ્ટાર્ટિંગ થી એન્ડ સુધી કેટલી લાંબી ધજા છે.
આ પકડવા કેટલા જણા છે આપણો? એ પકડવા કેટલા જણા છે? કેટલા જણા પકડવા વાળા છે? નંબર ખબર નહીં?
જય શ્રી અંબે, બોલ મારી અંબે. તો દોસ્તો, આ વિડીયોને આપણે અહીંયા આપણે ફિનિશ કરીએ છીએ. હવે મળીશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી તમને લોકોને જય હિન્દ, વંદે માતરમ. અને જો તમે લોકોએ હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો પ્લીઝ દોસ્તો, પહેલાં આને સબસ્ક્રાઈબ કરી દો, આ વિડીયોને લાઈક કરો અને માતાજીનું નામ જય અંબે કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો. ફરીથી તમને લોકોને દિલથી thank you. આવી રીતે જ અમારા ઉપર તમારો પ્રેમ વરસાવતા રહેજો અને અમારી વિડીયોને જોતા રહેજો અને લાઈક, શેર અને કોમેન્ટ જરૂરથી કરતા રહેજો.